Hello guys, welcome back to the vlog. આજના વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. અને આજે રવિવાર છે એટલે હું છું ઘરે અને આપણે જે સવારના પોરમાં જે કેળાનું બાસ્કું લાવ્યા છે, ગામડેથી જે કેળા આવ્યા છે એ કેળાના અત્યારે મારે વેફર પડાવવા માટે જવાનું છે. તો બાસ્કું આપણું કમ્પ્લીટ તૈયાર છે ને ગાડી બી નીચે તૈયાર છે, તો હબ દેન છે ને લઈને હવે ઉપડીએ આપણે.
आओ यार, शुरू करते हैं बिना किसी डेडिकेशन के।
હવે હું નીચે આવી ગયો છું ગાડી પાસે. ગાડી પાસે છે ને બાસ્કું કમ્પ્લીટ આપણું હતું ને સાઈડમાં મૂકી દીધું છે ને ગાડીની અંદર ચાવી નાખીને હાથમાં ચશ્મા લઈને છે ને અહીંથી સીધા ઉપડીએ, કારણ કે ફટાફટ કામ બધા પૂરા કરવાના છે ને આપણે.
अच्छा।
અને ભાઈ ઘરેથી ગાડી લઈને હું કમ્પ્લીટ નીકળી ગયો છું. અત્યારે પુલની હેઠે મારી ગાડી જાય છે રિક્ષાની પાછળ પાછળ ને મારે જવાનું છે અત્યારે મુક્તિ તમને ઢાળા, કારણ કે ના એક જે વેફર પડે છે એની દુકાન આપણે જવાનું છે. ફોન બોન એને કમ્પ્લીટ કરી દીધો છે. આપણો વારો લખાઈ ગયો એટલે હબદેન છે ને ના પેલા પોગી જાય.
तुझा अरे बाबा तुझा.
અને ભાઈ હું દુકાને પોગી ગયો છું. નામ છે દુકાનનું મહાવીર નમકીન અને આપણે બાસ્કુ છે સફેદ કલરની ગાડીની બાજુમાં જે ટીંગાડેલું છે અને ગાડીના આગળ રાખેલી છે સિંગ. અને હવે આ બાસ્કાન છે ને એ ઉતારી નાખવાની છે અને બકડ્યું છે એની અંદર તેલ નાખીને અહીંયા તળવાની છે વેફર. એટલે સૌથી પહેલાં મારું બાસ્કુ છે હેઠું ઉતરીને આપી દીધું દુકાન, એટલે હું થઈ જાઉં નવીરો શાંતિથી.
अबे साले।
અને હવે હાંજ હવે પડી ગઈ છે અને હું મારા કામથી વયો ગયો હતો બહાર, એટલે હાંજે પાછો દુકાને આવ્યો છું અને મારા કેળાની સામે લાઈવ વેફર મારે પડવાનું ત્યાં કેળાની સાલી ઉછળવાનું પાયા શરૂ કરી દીધું. જેમ નાળિયેરના સાલા ઉછળે એમ કેળાની સાલી ઉછળ્યો. લીલા કેળામાં દેખા સફેદ બનાવી દે છે એટલે હબદના ભાઈને છે ને કામ પૂરું કરી દે એટલે આપણી કેળાની વેફર બનતી થઈ.
हाँ, ये कर लो पहले।
કેળાને તળવાનું કામ શરૂ કરી દીધું એટલે વેફર પડવાનું કામ શરૂ કરી દીધું છે. જેમ વરસાદના કરા પડે એમ કેળા બબે લઈને એકરે વેફર પડે, ઘમ ગમાટી બોલવા મળે દુકાન વાળાને. અડધી વેફર છે એ આપણે તળી નાખી છે, થોડીક અને થોડીક છે અંદર તળવાની બાકી છે. અને આ માસી છે યાર થોડોક મસાલો નાખતા છે જેથી કરીને ખાવાનું થોડીક વધારે પડતી મજા આવે અને આપણે મસાલો થોડોક દર વખતે જેમ એક્સ્ટ્રા આ વખતે નખાવ્યો છે.
A few moments later.
અડધી કલાક બોળ કર્યા પછી આપણી વેફર છે ને કમ્પ્લીટ તળાઈ ગઈ છે. તગારામાં વેફર અડધી પડી છે, અડધી પડી છે કોથળીમાં અને ઉપરથી આપણે એક્સ્ટ્રા મસાલો નાખ્યો છે, કારણ કે આપણે ખાવાના શોખીન છે પહેલેથી. આનો વજન કરાવીને છે ને હવે સીધા હિસાબ કરીને ઘર ભેગા થવાનું છે.
और अभी तो रुको।
આપણે કેળા લઈને આવ્યા છે સફેદ કલરના બાસ્કામાં જાય છે બ્લુ કલરની ઠેલીમાં કેળાની વેફર લઈને ગાડી પાસે હવે પોગી ગયા છે અને બાસ્કું છે ને નાનું એવું લાગે ઓસાનામાં ચારસો રૂપિયાનો ખર્ચો થયો છે અને અંધારું થઈ ગયું છે એટલે હબદન છે ને આને લઈને હવે ઘેર પોગી જાય.
બાય.